You are listening to Mind Shift with Dr. Devashish Palkar.
Hello and welcome. મારું નામ છે અયાન અને સ્વાગત છે તમારું જલસો પર. આ પોડકાસ્ટમાં આપણે ડિસ્કસ કરી રહ્યા છીએ મેન્ટલ હેલ્થ. આના પહેલાં બે એપિસોડ થઈ ચૂક્યા છે, તો જેને પહેલાં ચેક કરજો before signing in to this third episode. તો આ ત્રીજા એપિસોડમાં આપણે વાત કરી રહ્યા છીએ અડલ્ટ લાઈફની. આપણે સેકન્ડ એપિસોડમાં વાત કરી યુથ વિશે અને થર્ડ એપિસોડમાં આપણે વાત કરી રહ્યા છીએ કે જ્યારે માણસ બાળક મોટું થઈ જાય છે, જ્યારે 25 ઉપર જે લોકો છે, જે વર્કિંગ પ્રોફેશનલ્સ છે, એમની લાઈફમાં શું પ્રોબ્લેમ હોય છે, એને ડીલ કેવી રીતે કરવું. તેના માટે આપણી સાથે અત્યારે છે ડૉક્ટર Palkar, ડૉક્ટર Devashish Palkar. તો સ્વાગત છે તમારું ફરીથી આ એપિસોડના અંદર. Thank you for the two episodes and now we are recording this third. So let's get started with this first question for this episode. This is the question I want to start with, કે આજનો જે ફાસ્ટ પેસ જમાનો છે કે સ્પીડ બહુ વધી ગઈ છે દુનિયાની, તો ત્યારે સ્ટ્રેસ ઇન્ડ્યુસિંગ સિનેરિયોઝ બહુ વધી રહ્યા છે. ઘણી બધી વસ્તુઓ છે જેનાથી સ્ટ્રેસ ઇન્ડ્યુસ થાય છે. તો એ સ્ટ્રેસથી ડીલ કેવી રીતે કરવું as a working professional, as a normal person in the society, how do you deal or how you manage the stress?
Right. સો જ્યારે પણ આપણે સ્ટ્રેસ મેનેજમેન્ટની વાત કરીએ, સૌથી પહેલાંમાં પહેલું આપણે આઈડેન્ટિફાય કરવું જરૂરી છે કે કઈ કઈ વસ્તુઓના લીધે મને સ્ટ્રેસ થઈ રહ્યો છે.
Correct.
અને એવી જો વસ્તુઓ હોય જે હું એકચ્યુઅલમાં અવોઇડ કરી શકું છું, તો પહેલાંમાં પહેલી તો એને અવોઇડ કરવી. That is the first step of stress management. કે સપોઝ મને ખબર છે કે હું સોશિયલ મીડિયા જોઈશ, મારો ફ્રેન્ડની બાલીની ટ્રીપ જોઈશ અને એ વસ્તુના લીધે મને કમ્પેરિઝન થવાનું છે અને પછી હું એક ગિલ્ટમાં જવાનો છું, લાઈફને રિગ્રેટ કરવાનો છું, તો આના લીધે સ્ટ્રેસ વધવાનો છે. તો I think આ વસ્તુઓનું કન્ટેન્ટ કન્ઝમ્પશન પણ રિડ્યુસ કરવું, that is also important, because as adult આપણી કમ્પેરિઝનવાળી લાઈફસ્ટાઈલ આજે બહુ થઈ ગઈ છે.
Correct.
પહેલાં લોકો જતા હતા, જે પણ વસ્તુ કરતા હતા એ એમના સુધી સીમિત રહેતી.
True.
આજે બધી સોશિયલ મીડિયા પર છે, તો આપણને એવું લાગવા માંડે છે કે યાર, લોકોની લાઈફ બહુ સારી છે, આપણી બહુ જ ખરાબ છે.
And on social media, people shows their best life possible.
Best life, exactly, highlights of the day, ખાલી જે સારી વસ્તુઓ થઈ છે, સક્સેસીસ છે, એ જ મૂકે.
Ah.
અને પછી જ્યારે આપણે એ સક્સેસીસને પોતાની નોર્મલ લાઈફ સાથે કમ્પેર કરીએ તો આપણને લાગે યાર, આપણે તો કેવી બોરિંગ છે. અને બીજા બધા મોટિવેશનલ સ્પીકર્સને બધું હોય છે કે યાર, જોબ ના કરવી જોઈએ, એન્ટરપ્રિન્યોરશિપ કરો, 9 to 5 job ના કરવી જોઈએ.
<laughs>
પછી એના લીધે વધારે સ્ટ્રેસ વધતો હોય છે.
True.
સો ઘણા બધા યંગ પ્રોફેશનલ્સ હોય છે 25, 26ના, એ લોકોને એવું જ હોય છે, ના, મારે જોબ તો કરવી જ નથી, ના, મારે જોબમાં તો શોષણ જ થશે, મારે પોતાનું જ કંઈક સ્ટાર્ટ કરવું છે. અને જ્યાં સુધી ના થાય ત્યાં સુધી પછી કોન્સ્ટન્ટલી સ્ટ્રેસ રહે છે. સો it's important કે આપણી જે નોર્મલ ડેલી લાઈફ છે બધાની એવી જ થતી હોય છે, બસ એ લોકો સોશિયલ મીડિયા પર પોઝિટિવ, તમે જેમ કીધું કે જે સક્સેસફુલ મોમેન્ટ છે દિવસના એ જ મૂકતા હોય છે, તો એને કમ્પેર ના કરો. તો આ એક ફર્સ્ટ સ્ટેપ છે જેનાથી આપણે સ્ટ્રેસને થોડોક અવોઇડ કરી શકીએ.
True.
બીજી એ વસ્તુ છે, સપોઝ બીજા કોઈ એસ્પેક્ટ છે તમારી પર્સનલ લાઈફના, લેટ્સ સે રિલેશનશિપ્સ હોઈ શકે છે કે તમારા કલીગ્સના જોડેના ઇન્ટરેક્શન છે, જો એ બધી વસ્તુઓ તમને સ્ટ્રેસફુલ લાગતી હોય તો એમાં આપણે સારી રીતે કન્વર્ઝેશન્સ કરવા, કમ્યુનિકેશન સ્ટાઇલ ઇમ્પ્રૂવ કરવી, એનાથી પણ આપણું સ્ટ્રેસ ઘણી રીતે મેનેજ થતું હોય છે.
And બીજો એક શબ્દ છે જે બહુ જ અત્યારે ચાલી રહ્યો છે, which is stress management. Usually આપણે સ્ટ્રેસ સાથે ડીલ કરતા હોઈએ છીએ.
Hmm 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 right.
Stress management, so can you tell me more about what is stress management exactly?
Stress management A word કેમ યુઝ કરવામાં આવે છે? Because એવું થવાનું જ નથી કોઈની લાઈફમાં કે સ્ટ્રેસ હોય જ નહીં, અને સ્ટ્રેસ થોડો ઘણો હોવો જરૂરી પણ છે.
Correct. Hmm
તો જનરલી બે પ્રકારના અમે સાયકોલોજીમાં સ્ટ્રેસ કહેતા હોઈએ છીએ. એક હોય છે you stress અને એક હોય છે ડિસ્ટ્રેસ. You stress એટલે શું છે કે એવા પ્રકારનો સ્ટ્રેસ જેના લીધે આપણે સારું કામ કરવા તરફ મોટિવેટ થઈએ.
hmm
સપોઝ તમને ખબર છે કે મારી એક ઇમ્પોર્ટન્ટ મિટિંગ છે, થોડો ઘણો સ્ટ્રેસ હશે તો એના માટે તમે પ્રિપેર કરીને જશો તો તમારું પરફોર્મન્સ વધશે.
hmm correct.
તો તમને જરા પણ એનો સ્ટ્રેસ નહીં હોય તો ઓબ્વિયસલી તમે એફર્ટ્સ નહીં પુટ ઇન કરો અને તમારું પરફોર્મન્સ પણ સારું નહીં હોય.
Correct.
તો એટલા લેવલનો સ્ટ્રેસ આપણા માટે સારો છે. પણ જો એનાથી વધી જતો હોય અને એના લીધે તમે અટેન્શન નથી આપી શકતા, ફોકસ નથી કરી શકતા, રાતની ઊંઘ બગડી રહી છે, ત્યાં પરફોર્મન્સમાં તમને એન્ઝાયટી થાય છે, તો that is a distress. તો આ આઈડેન્ટિફાય કરવું કે કયો મારા માટે યુસ્ટ્રેસ છે અને કયો મારા માટે ડિસ્ટ્રેસ છે, I think that is important.
Hmm hmm hmm
એટલા માટે જ આપણે સ્ટ્રેસને મેનેજમેન્ટ એ વર્ડ યુઝ કરીએ છીએ, not stress eradication or stress removal, because A possible જ નથી.
hmm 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 hmm
સ્ટ્રેસ તો રહેવાનો જ છે, એની જોડે આપણે મેનેજ થતા શીખવું છે.
ઓકે, સો જે સ્ટ્રેસથી આપણે ડીલ કરીએ છીએ, તો I just want to come back to the question again કે do you have any tips for the management of stress?
હમ હમ hmm હમ
કે let's just સે કે આપણે વર્ક રિલેટેડ છે, રિલેશનશિપ રિલેટેડ છે, so what one thing can a person can do કે જેના કારણે થોડોક ઓછો થાય?
હમ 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 હમ
Because ઘણીવાર એવું થતું હોય છે, પીપલ, જે લોકો એવું કરતા હોય છે કે જે વસ્તુનું વાત નથી, they panic on those things or they have this anxiety કે હા યાર, આવું ના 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 ના, this is not fair.
રાઈટ. હમ હમ hmm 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 હમ Right.
So what to do when these kind of stressing situation happens?
તો કોઈ પણ સ્ટ્રેસફુલ સિચ્યુએશન થાય ત્યારે બાયોલોજીકલ બેઝિસ તો એક જ છે કે આપણા બોડીમાં સ્ટ્રેસ હોર્મોન્સ રિલીઝ થાય, આપણી બોડીમાં એડ્રેનાલિન વધારે રિલીઝ થાય.
Hmm
તો કોઈ પણ પ્રકારનો હોય સ્ટ્રેસ, આપણી બોડીનું રિએક્શન છે જે સિમિલર આવવાનું છે.
hmm
સપોઝ તમે કોઈ એક્ઝામના લીધે ફિયર થતો હોય કે સામે આવીને શેર ઊભો હોય તો તમને ફિયર થતો હોય, બોડીના અંદર જે ચેન્જીસ થવાના છે એ સિમિલર થવાના છે.
hmm hmm
તો આપણે ભલે એક્સટર્નલ સિચ્યુએશનને કદાચ કંટ્રોલ ના કરી શકીએ, પણ ઇન્ટરનલને આપણે મેનેજ કરવાનો ટ્રાય કરી શકીએ, અને that is by relaxation, કે આપણે કોઈ પણ એવી વસ્તુ કરીએ જેનાથી આપણું બોડી રિલેક્સ રહે, જેનાથી આપણું માઇન્ડ રિલેક્સ રહે, તો એવી એક્ટિવિટીઝ કરવી.
hmm
સિમ્પલ ટેકનિક છે જેને પ્રોગ્રેસિવ મસલ રિલેક્સેશન કહેવાતું હોય છે. તો તમે યુટ્યુબ પર જઈને પ્રોગ્રેસિવ મસલ રિલેક્સેશન કે યોગ નિદ્રા છે એ તમે સર્ચ કરશો તો ડેફિનેટલી તમને 13-14 મિનિટ્સના એવા શોર્ટ પ્રોટોકોલ્સ મળશે જે તમે રેગ્યુલરલી થોડા પ્રેક્ટિસ કરી શકો છો.
hmm
તો એનાથી શું થાય છે બેઝિકલી કે આપણી બોડી રિલેક્સ રહેશે, અને જ્યારે આપણી બોડી રિલેક્સ રહેશે ત્યારે ઓટોમેટિકલી માઇન્ડ પણ રિલેક્સ રહેશે, because એવું કહેવાય છે બોડી અને mind follow each other.
hmm hmm hmm
So suppose mind stress જશે તો બોડીના પણ મસલ્સ જે હશે સ્ટ્રેસ જશે, બોડીમાં પણ સ્ટ્રેસ હોર્મોન રિલીઝ વધારે થશે.
hmm True.
અને એવી જ રીતે જ્યારે બોડી જો રિલેક્સ રહેશે તો automatically it will signal the mind કે હવે માઇન્ડને પણ રિલેક્સ થવાની જરૂર છે. તો એવી કોઈ એક્ટિવિટીઝમાં ઇન્વોલ્વ રહો જ્યાં તમારું માઇન્ડ અને બોડી બંને રિલેક્સ રહેશે.
Hmm.
That is one easy thing to do.
So I was seeing somewhere કે તમારો સ્ટ્રેસ એ અહીંયા એક્યુમ્યુલેટ થતો હોય છે.
Hmm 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 hmm
I have seen a lot of people who has their shoulders like in their defense mechanism.
Hmm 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 હમ
So I just want to understand this કે સ્ટ્રેસ Is why the stress is itself here, કે સ્ટ્રેસ છે કેમ?
હમ હમ hmm hmm Yeah.
Because we can talk about evolutionary stress as well. અને કેમ કે ઘણા લોકોને એવો પ્રશ્ન બી થતો હોય કે સ્ટ્રેસની શું જરૂર છે, why human body needs stress?
હમ હમ હમ
So we can firstly stress on that point કે why human body needs stress.
hmm hmm યા, Stress હોય તો જ આપણે કાલના માટે કંઈક વર્ક કરશું. તો એ ઇવોલ્યુશનનો કન્સેપ્ટ જ છે. તો સપોઝ કોઈ પણ એનિમલ કે કોઈ પણ સ્પીસીસને સ્ટ્રેસ ના એક્સપિરિયન્સ થાય તો એ પોતાના આગળના સર્વાઈવલ માટે કોઈ પણ એક્શન લે જ નહીં. સપોઝ આપણને ખબર છે કે કાલે જઈને આપણને ખાવાનું નથી મળવાનું, તો જ આજે આપણે કંઈક એક્શન કરીશું.
Correct.
તો એ આપણા સર્વાઈવલ માટે જરૂરી જ મેકેનિઝમ છે. પણ એ જરૂરત કરતાં વધી જાય, જ્યારે એની વસ્તુની જરૂર જ નથી, ત્યારે એ ડિસઓર્ડરના લેવલમાં કન્વર્ટ થતું હોય છે. જેમ ફોર એક્ઝામ્પલ, આપણી સામે લાયન ઊભો છે અને આપણને ભાગવું છે, તો એ ટાઈમે એન્ઝાયટી થવી એ આપણને હેલ્પ કરશે ત્યાંથી ભાગવા માટે. પણ સામે એવી સિચ્યુએશન નથી, સામે કદાચ એક્ઝામ છે કે કદાચ બોસ ઊભા છે, જે એકચ્યુઅલમાં એટલા ફ્રાઇટનિંગ નથી, પણ તમારી બોડી એવી જ રીતે રિએક્ટ કરી રહી છે. તો આ સિચ્યુએશનને આપણે હેન્ડલ કરવી શીખવી જરૂરી છે.
Or let's say કે વાઘ ઊભો છે તો we get stress, that's normal, but વાઘનું painting છે and we get stress, which is very wrong.
હમ hmm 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 exactly, Right. So એ છે કે નથી તો પણ આપણને થઈ રહ્યું છે, ઓર એલ્સ એવી સિચ્યુએશન છે જ્યાં કદાચ બીજા લોકો સારી રીતે હેન્ડલ કરી રહ્યા છે પણ તમારાથી હેન્ડલ નથી થઈ રહ્યું, તો એ પણ સિચ્યુએશન્સને આપણે સારી રીતે મેનેજ કરતા શીખી શકીએ.
થઈ રહ્યું છે. હમ
સો ફોર એક્ઝામ્પલ, ઘણા લોકોને હોય છે ને કે સ્ટેજ પરફોર્મન્સ રિલેટેડ એન્ઝાયટી હોય.
હમ
ઓફિસીસમાં બહુ કોમનલી હોય કે મિટિંગ છે, બધું સારું પરફોર્મન્સ છે, પણ ત્યાં મિટિંગમાં કંઈક પ્રેઝન્ટ કરવાનું છે, ત્યાં એમનાથી નથી થયું અને એના લીધે એમનું પ્રમોશન અટકી ગયું.
હમ
તો મારા પાસે હમણાં જ થોડાક ટાઈમ પહેલાં એક ક્લાયન્ટ આવ્યા હતા કે મિટિંગમાં જ્યારે પણ એમને બોલવાનું હોય છે એ નથી બોલી શકતા અને એમના લીધે એનું પ્રમોશન અટકેલું છે. તો આ સ્ટેજ ફિયર જે હતો, પછી એના પર વર્ક કરવું જરૂરી છે. તો આ પણ એક એન્ઝાયટીનો ફોર્મ જ છે.
હમ
જ્યારે આપણે એન્ઝાયટી ડિસઓર્ડર્સ વિશે વાત કરીએ તો આ performance anxiety is definitely something જેની વિશે આપણે ઇમ્પોર્ટન્ટલી વાત કરવી જરૂરી છે અને એને રિમૂવ કરવું જરૂરી છે.
પરફેક્ટ. તો ઘણા બધા એવા સિચ્યુએશન્સ હોય છે કે when people try to overwork and burn themselves out, અને જ્યારે બર્ન આઉટ થાય છે તો લોકોને એવું લાગે છે કે ફોર એક્ઝામ્પલ, ચલો મેં 12 કલાક કામ કર્યું, બીજા દિવસ 12 કલાક કામ કર્યું, બીજા દિવસ 12 કલાક કામ કર્યું, તો over the period of time your body can not handle it and you get burned out.
hmm હમ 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 હમ
તો એ બર્ન આઉટ પ્રિવેન્ટ કરવા માટે શું કરવું જોઈએ firstly?
રાઈટ. I think first તો આપણી જો એટીટ્યુડ છે કે જેટલો માણસ જેટલું વધારે કામ કરે એટલું સારું, કે જે એમ્પ્લોય ઓવર ટાઈમ કરે એ એમ્પ્લોય સારો, એ આપણો એક માઇન્ડસેટ છે, એને ચેન્જ થવાની જરૂર છે.
હમ હમ
અને આ વસ્તુ બહારની કન્ટ્રીઝે તો ક્યારની એપ્લાય કરી દીધી છે કે there are fixed working hours, કે આટલા જ કલાક કામ કરવાનું છે, એના પછી તમે વર્કથી દૂર જાઓ, તમારી લાઈફ જીવો, તો તમે કાલે વર્ક માટે આવશો તો વધારે પ્રોડક્ટિવ હશો.
હમ ટ્રુ.
હવે થાય છે શું કે આપણે સ્ટ્રેચ કર્યા રાખીએ છીએ because we think કે ઓવરવર્કિંગ is good. તો થોડાક ટાઈમ માટે આપણે કરી શકીશું, અઠવાડિયું 10 દિવસ આપણે કરી લીધું, પછી કોન્સ્ટન્ટલી જ્યારે આવું થશે ને તો આપણી એફિશિયન્સી ઘટવા માંડશે, આપણું અટેન્શન ઘટવા માંડશે અને પછી એ જ સિચ્યુએશન જે આપણને ગમતી હતી એ સિચ્યુએશન હવે આપણા માટે અણગમી થઈ જશે, આપણને સ્ટ્રેસ આવશે અને પછી આપણું પરફોર્મન્સ ડિટેરિએટ થશે.
હમ હમ હમ
તો લોંગ ટર્મમાં ઓવરવર્કિંગ is not good.
કરેક્ટ.
અને ઘણા લોકો કોમ્પેન્સેટ કરતા હોય છે કે ચલો હું ઓવરવર્ક કરી દઈશ તો પછી મારે પાછળથી સારું રહેશે, પણ પછી આ જે હેબિટ બની જાય છે ઓવરવર્ક કરવાની, એના લીધે ઓવરઓલ બોડી સ્ટ્રેસમાં જ રહે છે હંમેશા.
હમ
તો તમારું વર્ક અને લાઈફ એને બેલેન્સ કરવી, that is also very important.
હમ હમ
તો જે સ્ટ્રેસ મેનેજમેન્ટનો બીજો આસ્પેક્ટ છે કે વર્ક લાઈફ બેલેન્સ કરવું, I think that's also very important for adults.
Hmm સો અત્યારે નવું જે આખી સિસ્ટમ છે જેના અંદર એન્ટરપ્રિનરશિપ કે you work 9 to 9 or you work જબ સે સુબહ સે ઉઠે 24 hours you work.
24 hours, right? Right.
So હવે એ સિચ્યુએશન અંદર ઘણા બધા લોકો સોશિયલ મીડિયા પર પણ એવું થઈ ગયું છે કે પીપલ પ્રોજેક્ટ દેમ કે you are working 9 to 5, shame on you, કે તમે nine, why are working 9 to 5, you should hustle culture જેને કહેવાય કે હસલ કરો.
Hustle culture. <laughs> Right.
સો એવી ઘણી ઘણી બધી વસ્તુઓ છે which actually pushes people કે જે બર્નઆઉટ તરફ જતા હોય છે, Burnout થઈ જાય છે, એના કારણે એમની આગળની લાઈફમાં પ્રોબ્લેમ્સ થાય છે.
Right. થાય છે, definitely.
So this is for the people કે doing 9 to 5 job and then spending a life with a family is completely okay.
Is absolutely okay and it's actually great, right?
It is great.
Because કેટલું કામ કરશો, પછી તમે એન્જોય નહીં કરી શકો એના Fruits અને ફેમિલી જોડે કે તમારું સોશિયલ લાઈફ નહીં સારું હોય તો you will not enjoy for a long time.
Exactly. True. બીજો એક મહત્વનો ભાગ છે કે જે લોકો જેના કારણે સ્ટ્રેસ અનુભવતા હોય છે, which is relationships in adults, કે બોયફ્રેન્ડ્સ હોય, ગર્લફ્રેન્ડ્સ હોય અથવા let's just સે સ્પાઉસ સાથેના રિલેશનશિપ્સ છે, તો those affect a લોટ, કેમ કે ઘણીવાર એવું હોય છે કે એક જ માણસ તમારા માટે is everything, so that creates a problem અને એના કારણે એવું થતું હોય છે કે તમે ખુશ નથી રહી શકતા, તમારા એ જ વ્યક્તિ સાથે ઝઘડા પણ વધી જતા હોય છે. So how to deal with relationship or spouse or જે આપણે રિલેશનશિપ્સ ઓવરઓલ ફ્રેન્ડ સાથેના ઝઘડા, how can we deal with that?
Right. કોઈ પણ રિલેશનશિપને આપણે અત્ર સર્વત્ર ના બનાવવું. I think that is the first point, right?
Hmm hmm
કે એક માણસને જ તમે બધા જ સોર્સિસ બનાવી દીધા છે કે ના, આ જ મારો હેપીનેસનો પણ સોર્સ છે, આની જ પાસે હું આવીશ જ્યારે મને ટેન્શન હશે, આની જ સાથે હું બેસીને મેચ પણ જોઈશ, મૂવી પણ જોઈશ, તો એ બર્ડન બહુ વધશે.
hmm hmm
રિલેશનશિપમાં જ્યારે બર્ડન વધશે પછી ઝઘડાઓ વધશે, તો it is not good.
hmm
તો એવું જરૂરી નથી કે સપોઝ તમારું કોઈ રિલેશનશિપ હોય તો એ જ માણસની અરાઉન્ડ તમારી લાઈફ રિવોલ્વ થવી જોઈએ. તમારો એ માણસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હોઈ શકે છે, પણ બીજા બી લોકો હોઈ શકે છે જે ઇમ્પોર્ટન્ટ છે. લેટ્સ સે ફોર એક્ઝામ્પલ, મારે કોઈની જોડે મેચ જોવી છે તો એ મારો ફ્રેન્ડ અલગ છે, કદાચ મારી સ્પાઉસને એમાં ઇન્ટરેસ્ટ નથી, તો I cannot force હર કે ના, તું પણ મારી જોડે બેસીને ક્રિકેટની મેચ જો.
hmm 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 hmm
તો એવી રીતે આપણે આઈડેન્ટિફાઈ કરવાનું છે કે કયા લોકો છે આપણી લાઈફમાં જે કયો પાર્ટ પ્લે કરે છે, અને બધા જ લોકો ઇમ્પોર્ટન્ટ છે, તો બધા જ લોકો જોડે સોશિયલ કનેક્શન રાખવા, that's important. એક જ માણસ જોડે હશે તો પછી ફ્રસ્ટ્રેશન વધશે, that is problematic.
hmm I read this somewhere કે તમારા સ્પાઉસ કે partner can be the most important planet in your solar system, but you need to have a solar system તો you can sustain your life properly.
Exactly. You need our system, right? Exactly. Exactly.
Yes. So અને જે અત્યારની જનરેશન છે, so they go to breakup, patch up, breakup, patch up, અને ઘણીવાર ઘણા બધા સિચ્યુએશન્સમાં મૂવ ઓન નથી કરી શકતા. સો ફર્સ્ટલી જ્યારે એક માણસથી મૂવ ઓન નથી કરી શકતા, સો એના કોઈ રીઝન છે સાયકોલોજીકલ?
રાઈટ.
એન્ડ
સો આપણે લેબલ્સ આપવા માટે બહુ ઇઝીલી કહી દઈએ છીએ કે આ તો મારી રિલેશનશિપ કેઝ્યુઅલ જ હતી, આમાં હું સિરિયસ નહોતો. પણ આપણા ઇમોશન્સ એવી રીતે વર્ક નથી કરતા.
hmm hmm
સપોઝ તમે કોઈ પણ માણસ જોડે બહુ લોંગ ટાઈમ સ્પેન્ડ કરશો તો ઇમોશનલી અટેચ તો થવાના જ છો, ભલે એને લેબલ તમે આપ્યું છે કેઝ્યુઅલ છે.
hmm
તો જ્યારે પણ આપણા ઇમોશન્સ અટેચ થાય અને અચાનકથી બ્રેકઅપ થાય, સો બ્રેકઅપ is કે અચાનકથી આજે આપણો ફ્લો હતો ઇમોશન્સનો, આપણી વચ્ચે લેવડ દેવડ હતી, એ અચાનકથી બંધ થયો, તો આપણું માઇન્ડ એને એક લોસ તરીકે જ પરસીવ કરશે. તો જ્યારે પણ આપણને કોઈ સિચ્યુએશનમાં લોસ થાય તો આપણને હર્ટ ફીલ થશે જ, અને એક ટાઈમ છે કે જ્યાં આપણે હર્ટ ફીલ કરશું. તો હવે આ હર્ટવાળો પીરિયડ છે એને બી સારી રીતે હેન્ડલ કરવો, that is important. જો આપણે એ પીરિયડને હેન્ડલ જ નહીં કરીએ અને એક રિલેશનશીપ પરથી બીજી રિલેશનશીપમાં જઈશું, તો પાસ્ટ રિલેશનશીપનો પણ જે ટ્રોમા છે એ આ રિલેશનશીપમાં કન્ટિન્યુ થશે અને આ રિલેશનશીપ બી ક્યાંક ને ક્યાંક બગડશે. તો that's important કે કોઈ એક રિલેશનશીપમાં છો, સપોઝ એ વર્કઆઉટ નથી કરી રહી, તમારું બ્રેકઅપ થયું છે, ટેક your time. જ્યારે તમે રેડી હોવ, ઇમોશનલી હેલ્ધી સ્પેસમાં હોવ, ત્યારે ફરીથી અપ્રોચ કરો. It's not necessary કે રિલેશનશીપમાં હોવું જ હંમેશા. આ એક પિયર પ્રેશર પણ હોય છે. અત્યારનો જે કિસ્સો કહું તો મારી પાસે એક કોલેજ ગોઈંગ સ્ટુડન્ટ હતા, તો એમનું એવું કહેવું હતું કે મારા બીજા બધા ફ્રેન્ડ્સની બોયફ્રેન્ડ છે, ગર્લફ્રેન્ડ છે, મારી પાસે જ નથી. So he felt the pressure કે ના, મારે પણ કોઈ હોવું જ જોઈએ.
True.
તો એ પ્રેશરમાં આવીને કોઈ રિલેશનશીપ કરવાનો મતલબ નથી. રિલેશનશીપ ત્યારે થવી જોઈએ જેમ એકચ્યુઅલી તમે રેડી છો, તમને ખબર છે કે તમે એ પર્સનને પણ ટાઈમ, ઇમ્પોર્ટન્સ આપી શકશો અને બાકીના એરિયાઝ તમારા સોર્ટેડ છે, તો ત્યાં સુધી રિલેશનશીપમાં જવું એનું પ્રેશર ના રાખશો.
Beautiful. Before, this is the last question of this episode, કે મને એમ જણાવો કે જ્યારે પ્રોફેશનલ લાઈફમાં અથવા પર્સનલ લાઈફમાં there is some stressing situations, what would be the three main things કે જે as a adult or as a young professional we should must do, the three habits or the three tweaks in life?
Right. So when you are young professional, તો આપણો પહેલો જે એક માઇન્ડસેટ હોય છે કે આપણે વધારે કામ કરશું તો આપણને વધારે ચાન્સીસ છે આગળ જવાના, અને આપણે એક રેસમાં જતા રહેતા હોઈએ છીએ કે ના, મારું વહેલા પ્રમોશન થવું જોઈએ, પેલા કરતાં મારી સેલરી વધારે હોવી જોઈએ. તો આ કોમ્પિટિશનથી જેટલા આપણે થોડાક દૂર રહીશું ને એ આપણા માટે સારું છે. યસ, એમ્બિશન્સ રાખવા જરૂરી છે, પણ એ એમ્બિશન્સ આવી રેટ રેસમાં કન્વર્ટ ના થાય એનું ધ્યાન રાખવું જરૂરી છે.
Correct.
તો તમારો ઓવરઓલ ગ્રોથ થવાનો જ છે વિથ ટાઈમ, તો એ ફાસ્ટ કોઈકનો થશે, કોઈકનો થોડોક સ્લો થશે, તો that is not material, right? Material એ છે કે તમારો ગ્રોથ થાય, તમે સસ્ટેનેબલ રહો, because લાઈફની જર્ની છે મેરેથોન જેવી છે, એક શોર્ટ સ્પ્રિન્ટ નથી. તો તમે એને શોર્ટ સ્પ્રિન્ટની જેમ લેશો તો થાકી જશો, મેન્ટલ બર્નઆઉટ થશે, બ્રેકડાઉન થશે અને વધારે ડેમેજ થશે. તો એના કરતાં એ જ છે કે તમે સસ્ટેન્ડ વેમાં ધીરે ધીરે ગ્રો કર્યા રાખો. આજકાલ લોકોને એવું હોય છે કે વધારે ફટાફટ પૈસા કમાઈ લો, તો એના લીધે પછી ફાઇનાન્શિયલ ઇન્વેસ્ટમેન્ટમાં પણ એ રિસ્ક ટેકિંગ એબિલિટી જોવા મળે છે. અને ઘણા કરતા કેસીસ અમારી પાસે આવે છે કે સ્ટોક્સમાં ઇન્વેસ્ટ કરી દીધું, લોસ ગયો, હવે એ ડિપ્રેશનમાં છે. તો it's important કે કોઈ પણ વસ્તુ લોંગ ટર્મમાં જ ગ્રો થવાની છે, એ તમારું કરિયર હોય, પૈસા હોય, રિલેશનશિપ્સ હોય. તો I think patience is the key word. So patience રાખવું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ થિંગ છે. Without that nothing can work out.
Beautiful.
Second thing is કે વર્ક લાઈફનું થોડું ઘણું બેલેન્સ મેન્ટેન કરવું. સો સપોઝ તમારું વર્ક આવર્સ એક્સટેન્સિવ પણ કેમ ના હોય, તો બી તમારા પોતા માટે half an hour, 1 hour એવો રાખો જે તમને મનગમતી એક્ટિવિટીઝ છે એ કરો, be it some physical activity, be it your hobbies, A definitely રાખવું છે. અને થર્ડ is કે જ્યારે તમે એડવાન્સ થશો તો તમારા જે જુનિયર્સ છે એમનું ધ્યાન રાખજો. I think that's most important. એટલે બધાને ખબર છે કે એઝ અ જુનિયર આપણા પર શું સ્ટ્રેસ હોય, પણ આપણે જ્યારે સિનિયર બની જતા હોઈએ છે ત્યારે એ ભૂલી જતા હોય છે.
હમ હમ હમ
તો પેલું સાસ ભી કભી બહુ થી વાળો કન્સેપ્ટ જેવો છે, તો એ આપણે યાદ રાખવો જરૂરી છે.
<laughs>
તો ઓવરઓલ એક હેલ્ધી વર્ક એન્વાયરમેન્ટ ક્રિએટ થશે અને એક ટીમ બોન્ડિંગ હશે. તો એવું કહેવાય છે રિસર્ચમાં કે જે એન્વાયરમેન્ટમાં આપણા ફ્રેન્ડ્સ છે, જે કલીગ્સ આપણા ફ્રેન્ડશિપ્સ જેવા છે, તો એ લોકો જોડે આપણી હેલ્થ સારી રહેશે. સો વર્ક કલીગ જોડેનો આપણો રિલેશનશિપ છે એને ઇમ્પ્રૂવ કરવા માટે પણ ટીમ સ્પોર્ટ્સ, ટીમ એક્ટિવિટીઝ કરતી રહેવી સારું છે.
હમ હમ Okay. So those three tips if I can remember is work life balance રાખો, કલીગ જોડે સારી રીતે વાત કરો, જે તમે સિનિયર બની જાઓ પછી જુનિયરને ભૂલી ના જતા, એન્ડ અધીરપ એ કદી સારી નથી.
પેશન્સ રાખો. Right,
Everything takes time, everything has its own time, and help each other, and બધી બધી વસ્તુનો પોતાનો સમય છે and it will happen, so don't stress about it.
and help each other, right? Right.
Take your life very easily, very lightly. Everything happens and everything happens for a reason, and no one has gotten out of life alive.
Right, and no one has everything sorted.
<laughs> Yeah, no one has.
I think that's also important, right?
Yeah.
બધાને એવું હોય છે કે મારી લાઈફ સોર્ટેડ છે, બીજાની નથી, કે બીજાની સોર્ટેડ છે, મારી નથી. એવું નથી. બધાને કોઈક ને કોઈક ચેલેન્જીસ છે, રાઈટ?
Problem છે જ.
હું વાત કરી રહ્યો છું એવું નથી કે મારી લાઈફ બધી સોર્ટેડ છે.
True.
There are definitely problems, પણ આપણે ડીલ કરવું છે, હેન્ડલ કરવું છે, મેનેજ કરવું છે, બસ એ બી આપણો એટીટ્યુડ રાખવાનો છે.
And with the right mindset, I think you can work around it.
Exactly.
તમે એને હેલ્પ કરી શકો છો, તમે તમારી જાતને ઇમ્પ્રૂવ પણ કરી શકો છો.
એક્ઝેક્ટલી.
સો I hope તમને આ એપિસોડમાં કંઈક નવી જાણકારી મળી હશે, નવા સ્ટ્રેસને કઈ રીતે ડીલ કરવું, મેનેજ કરવું એઝ અ યંગ પ્રોફેશનલ એ તમે જાણ્યા હશો. રિલેશનશીપમાં મૂવ ઓન નહીં થઈ શકતા હોય તો શું કરવાનું એ પણ તમે જાણ્યું હશે. એન્ડ કમેન્ટમાં અમને જણાવો કે how did you like the podcast, તમને કેવી મજા પડી અને આવા બીજા પોડકાસ્ટ અમે કેવા કરી શકીએ એના ટોપિક્સ પર તમે કમેન્ટમાં અમને જણાવી શકો છો. હું છું અયાન અને ફરી મળીશું, ત્યાં સુધી કરતા રહેજો જલસો. Bye bye.